કેશોદ તાલુકાના ધાબાવડ ગામમાં પંચોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી. પ્રાથમિક શાળા ધાબાવડ ખાતે કાર્યક્રમ યોજાયો. કેશોદ તાલુકાના ધાબાવડ ગામમાં પંચોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી. પ્રાથમિક શાળા ધાબાવડ ખાતે કાર્યક્રમ યોજાયો. મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય બાદ, ધ્વજવંદન બાદ, સાંસ્કૃતિક કાર્યક્રમ બાદ સરપંચ દીપકભાઈ બકોતરા દ્વારા ગ્રામ્ય વિસ્તારમાં આવેલી ગ્રાન્ટમાંથી બે હજાર બાવીસમાં એકત્રીસ લાખ દીપકભાઈ બકોતરા દ્વારા ગ્રામ્ય વિસ્તારમાં આવેલી ગ્રાન્ટમાંથી બે હજાર બાવીસમાં એકત્રીસ લાખ સુડતાલીસ હજારના કામો, સાલ બે હજાર ત્રેવીસથી બે હજાર ચોવીસ સુધીમાં એકવીસ લાખ છ્યાસી હજારના કામો પૂર્ણ કરવામાં આવ્યા છે. બાર લાખ પચાસ હજારના કામ હાલ બાકી હોય થોડા સમયાંતર પૂર્ણ કરવામાં આવનાર છે. આજરોજ પણ તમામ ગ્રામજનોના ઘર સુધી ડસ્ટબિન આપવામાં આવી છે. અંદાજિત ત્રણસો જેટલા ડસ્ટબિનનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગ્રામજનો દ્વારા સરપંચશ્રીને સરાહનીય કામગીરીને બિરદાવી હતી. આજના પ્રસંગ તરફ આવનારા મહેમાનો, અતિથિઓ દ્વારા વિવિધ ઉજવણી કરાઈ હતી, જાણકારી અપાઈ હતી અને સાંસ્કૃતિક કાર્યક્રમ બાદ સૌ અલ્પહાર લઈ કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો.
દીપકભાઈ બકોત્રા, સરપંચ શ્રી, ગ્રામ પંચાયત ધ્રાબાવડ. આજે છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની ઉજવણી અમારા ગામના પ્રાથમિક શાળાના કમ્પાઉન્ડની અંદર કરેલ. તેમાં ગ્રામજનોએ, બહેનો, ભાઈઓ, વિદ્યાર્થી મિત્રો તેમજ પત્રકાર મિત્રોએ હાજરી આપી તે બદલ હું ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. તેમજ ધ્રાબાવડ ગ્રામ પંચાયત વતીથી જે કાંઈ વક્તવ્ય આપવાનું હતું તે પ્રાથમિક શાળાના પટાંગણની અંદર આપેલું છે. ગામની અંદર જે કાંઈ સુવિધાઓ ઉપલબ્ધ કરેલી છે તે વિશેની માહિતી, ગ્રામ પંચાયતની અંદર જે કામો કરેલા છે તે તમામ કામોની માહિતી ગામને આપી અને એક ધન્યતા અનુભવી છે. ગામની અંદર રોડ, રસ્તા, ગટર, પાણી તેમજ લાઇટની વ્યવસ્થા કરવા માટે માતબર રકમ કે જેવી પાસઠથી સિત્તેર લાખ રૂપિયા જેવી રકમનું નું કામ પૂર્ણ કરેલું છે અને હજી પણ ત્રીસથી ચાલીસ લાખ રૂપિયાના કામો મંજૂરીની આરે હોય તો તમામ કામો જે કરવાના છે તે પણ જલ્દીથી પૂર્ણ કરીશું અને આ કામોનો માટે ગ્રામજનોનો જે સહકાર, સાથ અને સહકાર મળી ગયો છે તે બદલ હું ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
નામ મારું પારુલબેન ગોપાલભાઈ છે, ધ્રાબાવડથી બોલું છું. અને આજે અમારા ગામમાં છવ્વીસમી જાન્યુઆરીના દિવસે જે કાર્યક્રમ યોજાયો છે તેમાં અમારે સ્કૂલે એમાં હું અમારા સરપંચ શ્રી દીપકભાઈએ જે પણ કાંઈ કાર્ય કર્યું છે અત્યાર સુધી બે વર્ષની અંદર બહુ સારા કાર્ય કર્યા છે. પાણી, રસ્તા, બીજા નંબરમાં લાઇટ અને અત્યારે પણ આ પ્રસંગ કે આ કાર્યક્રમ નિમિત્તે તેને ગામમાં કચરા ટોપલી, ડસ્ટબિનનું ઘરે ઘરે દેવાનું રાખ્યું છે કે ઘરે ઘરે દરેક વ્યક્તિને વિતરણ કર્યું છે ડસ્ટબિનનું, જેથી કે કોઈ પણ જાતનો કચરો કે આથી એને એવું જતાવ્યું છે કે કાંઈ પણ મારું ગામ અસ્વચ્છ ન રહે એના માટેના ઘણા પ્રયત્નો કર્યા છે, જેથી અમે બધા તે દીપકભાઈનો આભાર માનીએ છીએ.
રાવલિયા મધુનો report, S nine news, Keshod.